D N T V, a leading local news channel of Vadodara.
પદ્માવતી શોપિંગ સેન્ટરના વેપારીઓએ કાયમી વૈકલ્પિક જગ્યા જ્યાં સુધી થાય નહીં ત્યાં સુધી પદ્માવતી શોપિંગ સેન્ટરને નહીં તોડવાની માંગણી સાથે તમામ દુકાનો બંધ રાખીને પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. વડોદરાની આગવી હેરિટેજ વડોદરાની ઓળખ પુનઃ પ્રસ્થાપિત કરવા મહારાજા સમરજીતસિંહ ગાયકવાડ અને વિધાનસભાના દંડક બાળુ શુક્લએ પ્રયત્ન શરૂ કર્યા છે, જેના ભાગરૂપે પદ્માવતી શોપિંગ સેન્ટર તોડવાનો મહત્વનો નિર્ણય લેવામાં તમામ વેપારીઓએ સંમતિ દાખવી છે. ત્યારે હવે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો, સંસદ સભ્ય, કોર્પોરેશનના પદાધિકારીઓ અને પક્ષના હોદ્દેદારોની મોટી સંકલન સમિતિમાં સકારાત્મક નિર્ણય થશે તેમ જાણવા મળે છે. વડોદરાના સુરસાગર તળાવથી લઈને ચાર દરવાજા વિસ્તારની આગવી ઓળખ હતી અને હેરિટેજ વડોદરાની પુનઃ ઓળખ થાય તે માટે તજજ્ઞોની સાથે પરિસંવાદ યોજીને ટીમ વડોદરાના પેટર્ન સમરજીતસિંહ ગાયકવાડ, વિધાનસભાના દંડક બાળુ શુક્લ અને તજજ્ઞોએ હેરિટેજ વોક કરીને સમગ્ર પ્રોજેક્ટની ચર્ચા કરી હતી, જેમાં નડતરરૂપ વર્ષો જૂની જર્જરિત થઈ ગયેલી પદ્માવતી શોપિંગ સેન્ટરને હટાવવામાં આવે તેવા સૂચનો પણ થયા હતા. જે બાદ તાજેતરમાં વિધાનસભાના દંડકે પદ્માવતી શોપિંગ સેન્ટરના વેપારીઓ સાથે એક સંયુક્ત બેઠક યોજી હતી અને તમામ વેપારીઓને વૈકલ્પિક જગ્યા આપવાની ખાતરી આપી હતી. કારેલીબાગ અને ફતેગંજને જોડતા વિશ્વામિત્રી નદી પરના બ્રિજની બાજુમાં કચરા કેન્દ્રવાળી જગ્યામાં કોર્પોરેશન નવી ઇમારત બનાવશે, જેમાં આ વેપારીઓને જગ્યાની ફાળવણી કરવામાં આવશે. એટલું જ નહીં, આ બહુમાળી ઇમારત તૈયાર થાય તે પૂર્વે હંગામી ધોરણે શેડ ઊભા કરી વેપારીઓને વ્યાપાર ધંધા માટે સુવિધા કરી આપવામાં આવશે. આ અંગે ભાજપની મોટી સંકલન સમિતિમાં આખરી નિર્ણય લેવામાં આવશે. દરમિયાનમાં પદ્માવતી શોપિંગ સેન્ટરને તોડી પાડવાની હિલચાલ સામે પદ્માવતી શોપિંગ સેન્ટરમાં દુકાન ધરાવતા વેપારીઓએ વિરોધ નોંધાવ્યો હતો. વેપારીઓએ ઇમારતને તોડતા પહેલા કારેલીબાગમાં જ્યાં બહુમાળી ઇમારત બાંધવાની વાત કરે છે તે ઇમારત બંધાઈ જાય અને ત્યાં જગ્યા ફાળવવામાં આવે ત્યાં સુધી પદ્માવતી શોપિંગ સેન્ટર તોડવું નહીં તેવી માંગણી સાથે તમામ દુકાનદારોએ બંધ પાડ્યો હતો. આશરે બસો પાંત્રીસ જેટલી દુકાનો પદ્માવતી શોપિંગ સેન્ટરમાં આવેલી છે, જે દુકાનોમાં નાનો મોટો વેપાર કરતા વેપારીઓના પરિવાર દુકાનમાં થતા વ્યાપાર પર જ નભે છે. જો કે વેપારીઓને તેઓની દુકાનને બદલે બીજી દુકાનો આપવાની પાલિકાએ કોઈ લેખિત ખાતરી આપી નથી. પદ્માવતી શોપિંગ સેન્ટર તોડવું કે નહીં તે અંગે ભાજપની સંકલન સમિતિ મળવાની છે, ત્યારે પદ્માવતી શોપિંગ સેન્ટરના વેપારીઓ ભાજપ કાર્યાલય ખાતે પોતાની રજૂઆત કરવા પહોંચી ગયા હતા.
વિરોધ કોઈ પણ નથી. જે આજે પ્રેસ મીડિયા દ્વારા જાહેરામાં આપવામાં આવ્યું છે એ અમે લોકોએ કોઈ પણ નોટિફિકેશન વ્યાપારી લોકોએ બહાર પાડ્યું નથી, એનો અમે વિરોધ કરી રહ્યા છે. અમે સહસંમતિથી દુકાનો બંધ રાખી છે.
કોઈ વલણ આપવાનો નથી. અમને જે વૈકલ્પિક જગ્યા અમારી દુકાનો તૈયાર થઈ નહીં ત્યાં સુધી અમે આ જગ્યા છોડવાના નથી.
આપણી શું માંગ છે?
કોઈ માંગ નથી. અમને જે લોકો વૈકલ્પિક જગ્યા આપવાની વાત કરે છે, અમને અમારી દુકાનો મળી જશે તો અમે સહમતિથી અમે દુકાનો ખાલી કરવા તૈયાર છીએ, પરંતુ જ્યાં સુધી અમને અમારી દુકાનો નહીં મળે ત્યાં સુધી અમે જગ્યા નથી છોડવાના.
કેટલા દિવસ બંધ રહેશે આપણી?
હમણાં બારેક વાગ્યા સુધી મળવા ગયા છે મનુભાઈ ટાવર.